શિક્ષક સંઘની બેઠકમાં શિક્ષકોનો વિરોધ. જૂની પેન્શન યોજના લાગુ કરવાને લઈને વિરોધ થઈ રહ્યો છે. વિરોધ કરવા શિક્ષકો આંબેડકર યુનિવર્સિટી પહોંચ્યા હતા. શિક્ષકોના પ્રશ્નોનો ઉકેલ ન આવ્યો અને મહાપંચાયત કર્યા બાદ પણ ઉકેલ આવ્યો નહીં. શિક્ષકોની એક જ માંગ, જૂની પેન્શન યોજના લાગુ કરો. હોદ્દેદારોની બેઠકમાં શિક્ષકો પણ મોટી સંખ્યામાં આવ્યા હતા. જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા. જયંતિ, છેલ્લા ઘણા સમયથી આ શિક્ષકો જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ હવે વિરોધ ચડ્યા છે આ શિક્ષકો. શું વિગતો આ બેઠકને લઈને?
બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી ખાતે અત્યારે શિક્ષક સંઘની બેઠક ચાલી રહી છે. બેઠકની અંદર હોદ્દેદારો છે, પરંતુ જે શિક્ષકો છે તેમને પ્રવેશ નથી અપાયો. શિક્ષકોની માંગ છે કે અમારી સૌથી મોટો સરકાર સામે સવાલ છેલ્લા 2 વર્ષથી ઓપીએસ છે, જૂની ઓલ્ડ પેન્શન યોજનાને લઈને છે, પરંતુ હોદ્દેદારો છે તે સરકારમાં ચોક્કસ રજૂઆત નથી કરતા અથવા તો તે નિરાકરણ નથી લાવતા. તેને લઈને શિક્ષકો છે તે અત્યારે વિરોધ કરી રહ્યા છે. હોદ્દેદારોનો શું કહેશો? આજે અંદર કેટલાક લોકો હતા, કેટલાક બહાર હતા, શિક્ષકો હતા. શું મુખ્ય માંગ છે, શું વિરોધ છે?
અમે સૌ 2005 પહેલાંના નિમણૂક પામેલા શિક્ષક કર્મચારીઓ છીએ અને ગુજરાત સરકારે વિધાનસભાની ચૂંટણી પહેલાં 5 મંત્રીઓની કમિટીએ એક નિર્ણય લીધો હતો કે 2005 પહેલાં જે કર્મચારીઓની નિમણૂક થઈ છે એમને જૂની પેન્શન યોજના અને જીપીએફ યોજનામાં સમાવવામાં આવશે, પરંતુ આજ દિન સુધી એનો એક ઠરાવ થયો નથી. એના માટે અમે સૌ આ હોદ્દેદારોનો સંપર્ક કરવા માગીએ છીએ, પરંતુ એની અંદર કારોબારીના અપેક્ષિત સભ્યોને જ પ્રવેશ છે, એટલા માટે અમે બહાર રહ્યા છીએ અને એ જ્યારે આવશે ત્યારે એમની સાથે અમે વાત કરવા માગીએ છીએ.
હોદ્દેદારોએ મીડિયા સમક્ષ પણ શિક્ષકોને બોલવાનો ઇનકાર કર્યો હતો. શું છે આખી
અમારો મુખ્ય પ્રશ્ન અમે 2 વર્ષથી ઝઝૂમી રહ્યા છીએ જૂની પેન્શન યોજના બાબતે. આજે પણ અમે અમારા હક માટે જ અહીં આવ્યા છીએ. આ બધા મિત્રો છેક સૌરાષ્ટ્રથી માંડીને, સુરતથી માંડીને, અરવલ્લીથી માંડીને ઘણી જગ્યાએથી આવ્યા છે. સવારે 5 વાગ્યાથી નીકળેલા છે. હજી કોઈ મિત્રો અહીંયા જમ્યા પણ નથી, ભૂખ્યા તરસ્યા. અમે સરકાર માય બાપ છે, પોતાના બાળકોની ઈચ્છાઓ પૂરી કરવી એ સરકારની વિચારવું જોઈએ, બરાબર છે. 16/9/2022ના રોજ 5 મંત્રીઓની કમિટીમાં પણ જાહેર કર્યું હતું. એને લેખિત સ્વરૂપે પણ અમને બાહેધરી આપવામાં આવી હતી. ત્યારબાદ મહાપંચાયતમાં પણ અમને સાંત્વના આપવામાં આવી હતી કે ભાઈ, જે 1/4/2005 પહેલાંના મિત્રો જે નિમણૂક પામી છે એમને જૂની પેન્શન યોજના જે 1972 વાળી છે એ તમને આપવામાં આવશે, આવશે ને આવશે. આમ છતાં આટલો બધો સમય થયો છતાં પણ કર્મચારીઓને અમારી ઈચ્છા પૂર્ણ થઈ નથી. એ હિસાબે આજે અમે અહીંયા બધા ભેગા થયા છીએ.
હોદ્દેદારો સાથે વાત થઈ છે. હોદ્દેદારોએ વારંવાર કહ્યું છે કે સરકાર 2 દિવસમાં આ યોજના લાગુ કરશે, 4 દિવસમાં લાગુ કરશે. આજે પણ હોદ્દેદારોએ કેટલાક શિક્ષકોને ધમકાવવાનો પ્રયાસ કર્યો. શું ઘટના છે?
આજે જે બધા અહીંયા બહાર મળ્યા એમાં અમુક હોદ્દેદારો અંદરથી બહાર આવ્યા અને એમણે એવું કહ્યું કે ટૂંક સમયમાં 5 વાગ્યા સુધી કાં તો સરકાર જાહેરાત કરશે. એટલે એવું કહેવું થયું કે તમે અહીંથી જતા રહો, 5 વાગ્યામાં તમારો કંઈક સારા સમાચાર આવશે. પરંતુ હવે એવી હાલત થઈ છે ને અમારી 1/4/2005ની કે કશું કંઈ વાત જ થાય એવી નથી. ઘણા શિક્ષકો અમારા 1/4/2005ના રિટાયર પણ થઈ ગયા, તો એમનું પેન્શન જોતાં આપણને દુઃખદ લાગે કે 1500 1800 રૂપિયા પેન્શન બંધાય, ન જીવા પેન્શનમાં એ પોતાનો એક તેલનો ડબ્બો પણ ના ખરીદી શકે.
જી જયંતિ,
એના માટે હવે થાકી ગયા છે. 2 વર્ષથી સરકારે તો કન્ડિશન કરી દીધી કે તમને આપી દીધું.
જે ચોક્કસથી જે આ શિક્ષકો છે તે અત્યારે આવ્યા છે અને તેમની એક જ રજૂઆત છે કે વારંવાર સરકાર લોલીપોપ આપે છે, આ વખતે સરકાર નક્કર નિરાકરણ લાવે તેના માટે જે શિક્ષકો છે તેમણે હોદ્દેદારોને પણ રજૂઆત કરી અને હોદ્દેદારો સાથે પણ બોલચાલ થઈ.
જી
જી.
બિલકુલ, આભાર જયંતિ તમામ વિગતો માટે.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની દર 3 વર્ષે યોજાતી આ રૂટીન, દર 3 મહિને યોજાતી આ રૂટીન બેઠક છે. દર વર્ષે સદસ્યતા અભિયાન ચાલતું હોય છે અને દર વર્ષે સંગઠનના વાર્ષિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. સંગઠન શિક્ષકોના પ્રશ્નોની સાથે સાથે સમાજ જીવનના પ્રશ્નોને લઈને પણ અનેક રચનાત્મક કાર્યક્રમો કરતું હોય છે. આગામી સમયની અંદર ગુરુવંદના કાર્યક્રમ આવવાનો છે અને શાશ્વત જીવન મૂલ્યો તથા આચાર્ય સંપર્ક યોજના અને અમારી શાળા હમારા તીર્થ, શાળાને તીર્થ સ્વરૂપ કેવી રીતે બનાવવી, આવા અનેક પ્રોજેક્ટનું આયોજન આ બેઠકની અંદર થતું હોય છે. સાથે સાથે બેઠકનું મહત્ત્વનું એક અંગ કહી શકાય એ પ્રકારે શિક્ષકોના પડતર પ્રશ્નો છે. ઘણા બધા પ્રશ્નોનો નિરાકરણ સંગઠનના માધ્યમથી આવેલું છે જ, પરંતુ બધા જ કર્મચારીઓને અને ખાસ કરીને શિક્ષકોને સ્પર્શ કરતા કેટલાક મુદ્દા અમે આ વખતની બેઠકની અંદર આંદોલનના સ્વરૂપમાં લઈ જવાની તૈયારી કરી રહ્યા છીએ.